નમસ્કાર મિત્રો, અમારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં માતા પિતા માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. ભાણવડના ઢેબર ગામમાં વાડીમાં ટ્રેક્ટરમાં રમતા બાળકો ટ્રેક્ટર સાથે કૂવામાં ખાબક્યા હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં 13 વર્ષના એક બાળકનું મોત નીપજ્યું છે, જ્યારે એક બાળકને સામાન્ય ઈજા પહોંચી છે. 13 વર્ષના ઇબ્રાહિમ હિંગોરાના મોતથી ગામમાં શોકનો માહોલ જોવા મળ્યો છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડના ઢેબર ગામમાં ખેતરમાં ટ્રેક્ટરમાં બાળકો રમતા હતા. રમતા રમતા બાળકોએ ટ્રેક્ટર ચાલુ કરી દીધું હતું. આ ટ્રેક્ટર સીધું જ કૂવામાં ખાબક્યું હતું. બાળકો પણ ટ્રેક્ટર સાથે કૂવામાં ખાબક્યા હતા. આ ઘટનામાં 13 વર્ષના ઇબ્રાહિમ હિંગોરા નામના બાળકનું મોત નીપજ્યું હતું, જ્યારે એક બાળકને સામાન્ય ઈજા પહોંચી હતી. મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ઘટનાની જાણ થતાં જ મામલતદાર સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ટ્રેક્ટર અને બાળકોને કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. મૃતક બાળકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ભાણવડ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો. 13 વર્ષના ઇબ્રાહિમ મામા જુસુમ ઇંગરા નામના બાળકનું મોત થતાં સમગ્ર ગામમાં શોકમાં ફેલાઈ ગયું હતું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.